નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, સલમાન ખાનને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સલમાન ખાન ત્યારે શરિયત ત્યારે કાયદાનો ભંગ કરનાર. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, શાહબુદ્દીન ત્યારે રઝવી ત્યારે બોલિવૂડ અભિનેતા સલમાન ખાન રામ મંદિરની રઝવીએ ત્યારે સલમાન ખાનને શરિયતનો ત્યારે ભંગ કરવા ગણાવ્યો છે. કોંગ્રેસના નેતા ત્યારે ઉદિત રાજે કહ્યું કે જે ગમે તે પહેરવું હોય. ત્યારે મળતી વિગતો અનુસાર આપને જ્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે તસવીરવાળી ઘડિયાળ પહેરી હતી. ઓલ ઇન્ડિયા ત્યારે મુસ્લિમ જનતા ત્યારે જમાતના ત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ મૌલાના સાદુબુદ્દી તેને પહેરવું જોઈએ. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે દેશ બંધારણ દ્વારા ચાલે છે. દુનિયામાં ત્યારે 34 લાખ રૂપિયાની કિંમતની આ ઘડિયાળના ત્યારે ફક્ત 49 નંગ જ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.